હૃદયસ્થ વેણુને સંબોધીને અંદરના ભાવથી લખાયેલું એક લઘુ કાવ્ય, જેનું શીર્ષક છે અથાક પ્રીત. વેણુ મુજ જીવનમાં તુજથી મૂલ્યવાન કાંઈ જ નથી. હું તો મનથી ચાહું તુજને તારા પ્રેમ તણો પંથી. તું મારી મનસેપ્સિત પ્રીતિ, તેથી મનમાંથી ન જતી. મુજ મન તેથી મોજ માણ તું આવા કાવ્યો કથી કથી. મારી ગતિનું લક્ષ્ય તું જ છો, સાર્થક છે તે નથી અમથી. બધું તજું પણ તને ન છોડું, થાકું ના કદી મથી મથી. વેણુ મુજ જીવનમાં તુજથી મૂલ્યવાન કાંઈ જ નથી.